ઘણા સમયથી મારી સૌની યોજનાની માંગ ધારી ડેમથી લઈ અને સાવરકુંડલા તાલુકાના દેદુમલથી લઈને સેંજળ, મેવાસા, નાના મોટા ઝીંઝુડા અને નાળ સુધીની મારી સાવરકુંડલા તાલુકાના ખેડૂતો માટે સૌની યોજનાની માંગ હતી. તેમાં સરકારશ્રી દ્વારા અને સરકારશ્રીના ચૂંટાયેલા પ્રતિનિધિઓના પ્રયત્નોથી જે સૌની યોજનાની અમારી માંગને લઈને સાવરકુંડલાના દેદુમલ અને સુરજવાડી ડેમ સુધી પાણી જ્યારે સરકારશ્રીએ નાખવાનું નક્કી થયું છે, થોડા થોડા જ સમયમાં જ્યારે સૌની યોજનાનું પાણી ત્યાં ઠાલવવામાં આવનાર છે, ત્યારે સાવરકુંડલા તાલુકાનો દેદુમલ ડેમ સાવરકુંડલા તાલુકાની બોર્ડર પરનો ડેમ છે. સાવરકુંડલા તાલુકાના દેદુમલથી લઈ અને પૂર્વ ભાગના લગભગ 50થી ઉપરાંત ગામડાઓ આ યોજનાથી વંચિત રહે છે, લગભગ આશરે 45 કિલોમીટરના અંતર જેવો વિસ્તારમાં. તો મારી ફરી પાછી એવી મેં માંગ કરી છે પત્ર પાઠવીને સરકારશ્રીને કે આ આવતા બજેટમાં આ ગામડાઓ અને આ ડેમોનો સમાવેશ કરી અને ખેડૂતોને પિયતનું પાણી મળે તેવી મારી માંગણી છે.
ચિરાગભાઈ, એ વિસ્તાર છે એ ખારોપાટ ગણવામાં આવે છે. જો સૌની યોજનાનું પાણી ત્યાં ઠાલવવામાં આવે તો કેવો વિકાસ થઈ શકે?
લગભગ મોટાભાગનો એ વિસ્તાર છે ત્યાં પાણી તો ઉપર છે, પણ પિયત માટે પાણી અપાય તેવું પાણી નથી. જો આ સૌની યોજનાના પાણી આવે તો ગામડામાંથી લોકોનું સ્થળાંતર થતું પણ અટકશે, ખેડૂતોને શિયાળે ઉનાળુ પાક પણ લઈ શકશે અને ખેડૂતો સદ્ધર બનશે.
સાવરકુંડલાનો એક વિસ્તાર ખારોપાટ વિસ્તાર છે, જે વિસ્તારની અંદર એક સિઝન જ ખેતી થાય છે, જેથી ખેડૂતો દ્વારા અવારનવાર પત્રો લખી તેમજ અલગ અલગ બાબતે રજૂઆત કરવામાં આવી હતી કે આ વિસ્તારને સૌની યોજના થકી પાણી આપવામાં આવે, જેથી ખેડૂતો આ વિસ્તારને હરિયાળો બનાવે અને હરિયાળી ક્રાંતિના સર્જક પણ થઈ શકે તેમ છે. પરંતુ હજુ સુધી સૌની યોજનાનું પાણી ન આપવાને કારણે પિયાવા ગામના ખેડૂત અને સામાજિક અગ્રણી ચિરાગ હિરપરાએ વધુ એક વખત પત્ર પાઠવી અને જેસર પાટાના ગામડાઓને સૌની યોજનાનું પાણી આપી ડેમ છલકાવવામાં આવે જેવી માંગ આજે કરવામાં આવી છે.